કરી આલે છે સાપરું બનાવવા.
આ સાપરું બનાવીને
સાપરું બનાવવા તો પાટલા વાળા આવતા નહીં.
જો પાટલા હજી આવ્યા નહીં ઈંટો પાડવા માટે, પણ એક ઈંટ પાડવા માટે થઈને તમારે રાત્રે. જો દોસ્તો, આ ઈંટવાડા જવા તરફનો રસ્તો છે, આ નેર્યું છે. જો એ દોસ્તો, આપણે જગ્યા ઉપર આવી ગયા છીએ. અને દોસ્તો, આ ઈંટવાડો આવ્યો છે ગજા ગામની અંદર આવેલો છે. અને જે ખેતરોની અંદર હવે ખેતરો નહીં એટલે દોસ્તો, જો આ માટીના ઢગલા કરેલા છે, આ માટી પલાળીને આની ઈંટો પાડવામાં આવે છે. જો આ ઢગલો કરેલો છે, જો આ માટી પલાળી દેવાની, પલાળીને પછી આને ઉપર જે આપણે ચોખા ખાઈએ ને, ચોખાની ફોતરી આવે ને, એ ફોતરી માટી પલળી જાય એટલે એની ઉપર ફોતરી નાખે. ફોતરી નાખીને પછી આ માટીને ખોપી દેવામાં આવે છે. ખોપીને પછી મિત્રો એને અહીંથી જે જગ્યાએ આપણે પલાળી હોય એ જગ્યાથી લઈને બીજી જગ્યા ઉપર નાખવાની હોય છે આ માટી. અને આ માટી બીજી જગ્યાએ લઈને પછી જો આ જગ્યા ઉપર એ માટી નાખે, પછી આ જગ્યા ઉપરથી માટી નાખે એટલે અહીંથી પાછી કાચી ઈંટો પડે આ જગ્યા ઉપર. જો હજી કોઈ પાટલા આવ્યા નહીં ઈંટો પાડવા માટે. જો આ માટી બધી ઢગલા કરેલા છે. જો આ જગ્યા ઉપર ઈંટો પાડે કાચી. જો જો મોમાં આવ્યા છે. જો અને પેલી બાજુ છે જે પાણી ભરવાનો હોજ, એ પણ હું તમને બતાવી દઉં. ચલો આપણે હોજ તમને
માટે તો છે ને બકરા, આ શેઠિયાએ ઈંટોનો ઢગલો કરી આલ્યો છે સાપરું બનાવવા.
આ સાપરું બનાવીને
સાપરું બનાવવા તો પાટલા વાળા આવતા નહીં.
જો પાટલા હજી આવ્યા નહીં ઈંટો પાડવા માટે, પણ એક ઈંટ પાડવા માટે થઈને તમારે રાત્રે 1-1.5 વાગે ઉઠવું પડે છે. અને રાત્રે 1:30 વાગે ઉઠે તારે એ લોકો 3000 4 2000 ઈંટો નેટ નેટ પડે મિત્રો. અને આવી કડકડતી ઠંડીની અંદર બધા વહેલા ઉઠતા હોય છે ઈંટો પાડવા માટે. જો અને ત્યારે પછી ઈંટો કાચી પાડીને પછી એને પકવવામાં આવે છે, એ પણ હું તમને બતાવીશ. પહેલાં આપણે આપણા જે હોજ છે હોજ તમને બતાવી દઉં, જે પાણી ભરવાનો. જો આ છે હોજ, જે પાણી ભરવાનો હોજ છે એ ખાલી પડ્યો છે. જો કે હજી કોઈ ઈંટો પાડવાવાળા પાટલાવાળા આવ્યા નહીં ને, એટલે આ હોજ ખાલી છે. જ્યારે એ ઈંટો પાડવા પાટલા બિહાર છે પછી આ હોજ પાણીનો ભરશે. આ એ લોકેશન છે. જો અમે પહેલાં એકાને આ જગ્યા ઉપર ઈંટો પાડતા. જો આ જગ્યા બધી અડકાયો બહાર ઉગી ગયો છે ચોફેર. જો અને મિત્રો, અમે ઈંટો પાડતા ને ત્યારે તો આવી રીતે માટીના ઢગલા ના હોતા, ત્યારે તો આખું ખેતર હતું, ખેતરમાંથી માટી ખોદીને પછી ઈંટો પાડવાની હોતી. પણ હવે મજૂરીને મહેનત વધી ગઈ છે. જો, 1000 ઈંટોના કાચી ઈંટો પાડવાના 1000 રૂપિયા આપે છે. તો મિત્રો, જે કાચી ઈંટો પાડવાના 1000 ઈંટો પાડવાના 1000 રૂપિયા હોય છે અત્યારે ભાવ. અને જ્યારે અમે ઈંટો પાડતા ત્યારે તો 200થી 250 રૂપિયા હતો કાચી ઈંટો પાડવાના. પણ હવે ભાવ પણ વધ્યો છે અને હવે મજૂરી પણ એવી વધી ગઈ છે. તો આપણે જઈશું હવે જે પાકી ઈંટો જે પકવેલી છે એ હું તમને બતાવું. ચલો આપણે જઈએ જગ્યા ઉપર. ચલો. તો દોસ્તો જોયો મિત્રો, આ છે જે પાકી ઈંટો પકવેલી છે. આ જગ્યા ઉપર ઈંટવાળો પકવે, જે કાચી ઈંટો પાડે એ કને પછી ઈંટવાળાની અંદર લાવે અને પછી એને પકવવામાં આવે છે જે ભુજના કોલસાની અંદર. જો આ છે ઈંટ. હવે આ જે ઈંટો પકવેલી છે થોડી વેચાઈ ગઈ છે અને થોડી વધી છે. જો આ વરસાદની જે પલળીની ઈંટો, જો જો ઈંટો આપણે જે મકાન બનાવીએ છે ને એ ઈંટોનો ભાવ 5000 રૂપિયા હોય છે. એ કેમ લેવામાં આવે છે 5000 રૂપિયા મિત્રો? કે આ એક ઈંટ પાડવા માટે થઈને મહેનત કેટલી છે, મજૂરી કેટલી છે ઈંટો પાડવા પાછળની. રાત્રે 1 વાગે ઉઠવાનું, કડકડતી ઠંડીની અંદર માટી ખોપવાની, માટીને પલાળવાની, પછી એની ઈંટો પડે, ઈંટો પાડીને પછી એને સૂકવવામાં આવે, સૂકવવા પાછળ પછી મજૂરો બોલાવીને પછી આ રીતને મજૂરો ઈંટો ઉપાડીને આવે, પછી આ રીતે ઈંટવાળો ખડકે અને પછી આ જે આ કોલસો રહ્યો ને જો એ આ રહ્યો કોલસો, જો આ કોલસાની અંદર પછી એને પકવવામાં આવે. એ મહિના બે મહિના પછી એ ઈંટવાળો ખોલવામાં આવે, પછી ઈંટ પાકી થાય અને અમુક ઈંટવાળો કાચોય રહી જાય, એની કોઈ ગેરંટી હોય નહીં. પછી જે ઈંટો પકવે પછી એની વેચાણ કરવામાં પછી આવે એને. જુઓ જો થપ્પા મારેલા છે. આ બધી જે ઈંટવાળોની જે આજુબાજુ જે થર લીધેલા હોય ને એ બધી ઈંટો છે. આ છે સામે પડ્યા રોડા પડ્યા છે. આ ઈંટવાળાનું જે સારું છે ને સારુંની એ કિંમત આવે છે. જો જો દોસ્તો, તો દોસ્તો, હવે આપણે ઠેક બહાર જઈએ છે. જો આ નેર્યું છે. જો, પહેલાં નેરિયામાં રેતી બહુ હતી નહીં મામા?
બહુ
હે, અહીંથી હેડવું હોય તો કાઠું પડતું.
સાયકલ ના હેડી કે.
જો આ છે મહાકાળી માતાનું મંદિર. જો પહેલાં હોયથી રાત્રે ન્યા કરવું હોય તો કાઠું પડે એવો રસ્તો હતો આ રહ્યો, બીક લાગે એવો. મિત્રો, આપણે જે ઈટવાડાનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને દોસ્તો, હજી આનો આપણે બીજો ભાગ આપણે ઉતારવાનો છે. એ ભાગમાં તમને હું બતાવીશ કે ઈંટો કેવી રીતે પાડે છે એ બતાવવાનું છે. આ વિડીયોની અંદર હજી ઈંટો પાડવાવાળા આવ્યા નહોતા, એટલે આપણે લોકેશન અને જગ્યા આપણે બતાવી છે. હવે ઈંટો કેવી રીતે પાડે છે એ પણ હું તમને બતાવીશ. તો આપણે બીજા ભાગમાં તમે જોજો, એ ઈંટો પાડતો વિડીયો આપણે બનાવવાનો છે, આપણે બનાવીશું. અને આ વિડીયોને વધુમાં વધુ લાઇક કરજો, શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બધા મિત્રોને મળીશું ફરી એક નવા બ્લોગ વિડીયોમાં.